દેશભરમાં બહુચર્ચિત નીટની પ્રવેશ પરીક્ષા લેવામાં આવી. ધોરણ 12 સાયન્સ પછીના મેડિકલ ડેન્ટલ એટલે કે એમબીબીએસ અને બીડીએસ પ્રવેશ માટે જરૂરી નીટની પરીક્ષા પ્રથમવાર ગુજરાતના વિદ્યાર્થીઓએ આપી. જોકે આ પરીક્ષા અંગે વિદ્યાર્થીઓમાં મિશ્ર પ્રતિભાવ પણ જોવા મળ્યા. જેને પેપર અઘરું લાગ્યું તેવા વિદ્યાર્થીઓ અને વાલીઓ ટેન્શનમાં જોવા મળ્યા.
Central Board of Secondary Education CBSE દ્વારા એમબીબીએસ અને બીડીએસમાં પ્રવેશ માટે જરૂરી યુજી નીટની પરીક્ષા યોજાઈ. દેશભરની 56,000 મેડિકલ ડેન્ટલની બેઠકો પર પ્રવેશ માટે 11.5 લાખ ઉમેદવારો રજીસ્ટર થયા હતા. અમદાવાદ, ગાંધીનગર શહેરના 30થી વધુ સેન્ટરોમાં 20,000થી વધુ ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. જ્યારે કે રાજ્યમાં ગુજરાત બોર્ડના 70,000 જેટલા વિદ્યાર્થીઓ છે, જ્યારે સીબીએસઈ બોર્ડના 20,000 જેટલા વિદ્યાર્થીઓ મળી કુલ 90,000 જેટલા વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી વિષય પર આધારિત 180 પ્રશ્નો પૂછવામાં આવ્યા. 3 કલાકની પરીક્ષામાં 180 એમસીક્યુ પ્રશ્ન હતા અને -1 નેગેટિવ માર્કિંગ હતું. 180 પ્રશ્નોમાં 90 પ્રશ્નો બાયોલોજીના તથા 45 ફિઝિક્સ અને 45 કેમેસ્ટ્રીના હતા. આ પરીક્ષા અંગે વિદ્યાર્થીઓમાં મિશ્ર પ્રતિભાવો જોવા મળ્યા. કેટલાકને પરીક્ષા સરળ લાગી તો કેટલાકને આંખમાંથી આંસુ સરી પડ્યા.
પેપર તો સારું હતું, મહેનત પણ મેં કરી હતી. બાયોલોજીમાં સારું ગયું મારું પેપર અને કેમિસ્ટ્રીમાં થોડું ઘણું, ફિઝિક્સમાં થોડું ટફ રહ્યું મારા માટે. આમ પેપર સારું હતું, મહેનત તો મેં કરી હતી, ઉમ્મીદ કરતાં સારું પેપર ગયું છે.
તૈયારી પ્રમાણે પેપર સારું ગયું છે, આમ 70% સારું હતું અને ફિઝિક્સ થોડુંક હાર્ડ હતું આમ.
પેપર સારું હતું, ફિઝિક્સનું થોડુંક હાર્ડ લાગ્યું, બાકી બાયોલોજીમાં મેં વધારે મહેનત કરી હતી, સારું હતું પેપર.
મેં આજે નીટની પરીક્ષા આપી છે. પેપર બહુ જ એવું હાર્ડ હતું, પણ તૈયારી હતી એટલે સહેલું લાગ્યું. અને બાયોલોજીમાં બહુ જ પ્રશ્ન પૂછાયા છે અને કેમેસ્ટ્રીના થોડાક પૂછાયા, પણ થોડા હાર્ડ હતા એમ.
બાયોલોજીમાં બહુ સારી હતી, કેમેસ્ટ્રીમાં બી બેટર હતી, પણ ફિઝિક્સમાં થોડી એમ ડાઉન હતી.
નીટમાં જનરલ કેટેગરી માટે પાસિંગ ક્રાઇટેરિયા 50%, રિઝર્વ કેટેગરી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે 45% રાખવામાં આવ્યો છે. હવે વિદ્યાર્થીઓ પોતાના પરિણામની રાહ જોઈ રહ્યા છે. આ પરિણામ પર મેડિકલમાં જવાનું તેમનું સ્વપ્ન સાકાર થશે કે નહીં તે નિર્ભર છે. કેમેરામેન નીતિન બગડા અને તેજસ દવે સાથે કલ્પિન ત્રિવેદી, GSTV, અમદાવાદ.